Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવાના છીએ ધોરણ 10માં આપણી વિજ્ઞાન અને ટેકનોલોજીની એકમ કસોટી જે મિત્રો લેવામાં આવનાર છે, જે તારીખ 25/7/2024 અંતર્ગત યોજાશે. જેમાં મિત્રો તમને જે પ્રશ્ન બેંક આપવામાં આવશે તેનું આપણે સોલ્યુશન આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 10ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, જે તમારી પ્રશ્ન બેંક આવવાની છે તેની માટે તમારે જરૂરી સૂચનાની જરૂર હોય તો અહીંયાથી તમે સૂચના પણ વાંચી શકો છો. ખાસ 25 ગુણની કસોટી હશે અને એની અંદર તમને તમારા શિક્ષક દ્વારા જે મિત્રો કસોટીમાંથી પ્રશ્ન છે એ તમને કાઢીને આપશે અને એના દ્વારા તમારી કસોટી તમારે લખવાની છે. આપણે અહીંયા ધોરણ 10માં વિજ્ઞાનની જે જુલાઈ માસમાં કસોટી લેવામાં આવનાર છે, જે 25 ગુણની છે, જેમાં પ્રશ્ન નંબર મિત્રો 1 છે, એનો અ છે. ખાસ કરીને અહીંયા મિત્રો તમને જે પ્રશ્ન બેંક આપેલી છે તેનું આપણે સોલ્યુશન કરવાના છીએ, જેથી કરી કોઈ પણ તમારો એવો પ્રશ્ન બાકી ના રહી જાય જે તમને ન આવડે અને તમારી પરીક્ષામાં પણ તમારે પૂછાય તો તરત તમે સારી રીતે લખી શકો. અહીંયા મિત્રો કુલ 15 પ્રશ્ન છે, તેમાંથી 3 પ્રશ્નોના ઉત્તર તમારે લખવાના છે. પહેલો પ્રશ્ન છે, વિકલ્પ સ્વરૂપે નીચે આપેલ પ્રક્રિયા માટેના વિધાનો પૈકી ક્યાં ખોટા છે? તો અહીંયા મિત્રો પ્રક્રિયા આપેલી છે 2PbOS plus CS, બરાબર. રાસાયણિક પ્રક્રિયા થઈ 2PbS plus CO2G બને છે. તો આ શું છે? તો અહીંયા મિત્રો જે છે એ ક્યુ ખોટું છે એવું કીધું છે આપણને. તો એ લેડ રિડક્શન પામે છે અને બી કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે, એ વસ્તુ ખોટી છે. જ્યારે અહીંયા બંને વસ્તુ સાચી છે, એટલે આપણે ખોટાની વાત કરી છે તો અહીંયા આપણો 2 નંબરનો ઓપ્શન છે એ અને બી એ બંને ખોટા છે. બીજું Fe2O3 plus 2Al રાસાયણિક પ્રક્રિયાથી Al2O3 plus 2Fe દર્શાવેલી પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો અહીંયા મિત્રો જે પ્રક્રિયા દર્શાવી છે એ ઉદાહરણ છે તે ડી છે, વિસ્થાપન પ્રક્રિયાનું. ત્રીજું છે, નીચે આપેલ પૈકી કયો સમૂહ માત્ર જૈવિક વિઘટનીય પદાર્થો છે? તો અહીંયા મિત્રો જવાબ આવશે ઘાસ, લાકડું અને પ્લાસ્ટિક છે. અહીંયા મિત્રો ખાસ કરીને જૈવ વિઘટનીયની વાત કરી છે તો ઘાસ, પુષ્પ અને ચામડું, ફળોની છાલ, કેક તેમજ લીંબુ રસ, કેક, લાકડું ને તેમજ ઘાસ એ બધા જૈવ વિઘટનીય છે. પરંતુ અહીંયા જૈવ અવિઘટનીય પૂછવાનું હતું, અ કરવાનું રહી ગયું છે, બરાબર. તો આપણે અહીંયા અવિઘટનીય કરી, તો અહીંયા આપણે અવિઘટનીય પદાર્થ છે એવું પૂછ્યું છે, તો અહીંયા અવિઘટનીયમાં ઘાસ, લાકડું ને પ્લાસ્ટિક આવશે, બાકી બધા જૈવ વિઘટનીય પદાર્થો છે. હવે આપણે વાત કરવાના છીએ ખરા ખોટા વિધાનની, જેમાં ચોથું છે શ્વસન ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, તો આ વિધાન મિત્રો સાચું છે. 5, કોપર સલ્ફેટના દ્રાવણમાં લોખંડની ખીલી ડૂબાડવાની પ્રક્રિયા દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે, તો આ વિધાન ખોટું છે.
6, તૃણાહારીઓ દ્વિતીય ઉપભોગીઓ છે, તો આ વિધાન ખોટું છે. અને 7, ચામડું જૈવ વિઘટનીય પદાર્થ છે, તો આ વિધાન સાચું છે. હવે આપણે જોવાના છીએ મિત્રો ખાલી જગ્યાની, ખાલી જગ્યા પૂર્ણ કરો તેની અંદર પહેલું છે, એટલે કે આઠમો પ્રશ્ન છે, જે રાસાયણિક પ્રક્રિયામાં એક પ્રક્રિયકમાંથી બે કે તેથી વધુ નિપજ બને તો તેને ખાલી જગ્યા કહેવાય, તો એને આપણે વિઘટન કહેવાય. 9, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થાય છે તો તેને ખાલી જગ્યા પ્રક્રિયા કહે છે, તો એને દ્વિવિસ્થાપનની વ્યવસ્થાપનની પ્રક્રિયા કહેવાય. 10, 2H2O વિદ્યુત પ્રવાહની રાસાયણિક પ્રક્રિયાથી 2H2 + O2 રાસાયણિક પ્રક્રિયા ખાલી જગ્યા પ્રકારની વિઘટન પ્રક્રિયા છે, તો એ વિદ્યુતીય છે. 11મું છે, માછલીઘર ખાલી જગ્યા પ્રકારનું નિવસન તંત્ર છે, તો એ કૃત્રિમ છે. 12, ખાલી જગ્યા સૂક્ષ્મજીવો મૃત જૈવ અવશેષોનું વિઘટન એટલે કે અપમાર્જન કરે છે, તો એમાં આવશે બેક્ટેરિયા અને ફૂગ. 13, તાપમાન, વરસાદ, હવા, ભૂમિ તેમજ ખનિજ પદાર્થો એ નિવસન તંત્રના ખાલી જગ્યા ઘટકો છે, તો જવાબ આવશે અજૈવિક. હવે આપણે પ્રશ્નોના એક બે શબ્દોમાં કે જવાબ આપવાના છે. અહીંયા મિત્રો છે, જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજ અદ્રાવ્ય ક્ષારો સ્વરૂપે મળે તો તે પ્રક્રિયાનો પ્રકાર જણાવો, તો એ પ્રક્રિયાનો પ્રકાર છે અવક્ષેપણ પ્રક્રિયા. 15મું છે, કોઈ આહાર શૃંખલાના તૃતીય પોષક સ્તર પર હંમેશા કોણ હોય છે? તો અહીંયા મિત્રો જવાબ આવશે નાના માંસાહારી અથવા દ્વિતીય ઉપભોગીઓ તૃતીય પોષક સ્તર પર હંમેશા હોય છે. હવે આપણે જોવાના છીએ બ. આ વિભાગમાં મિત્રો કુલ 5 પ્રશ્ન આપવામાં આવશે. તમારે કોઈ પણ એક પ્રશ્નનો જવાબ છે એ ટૂંકમાં લખવાનો છે. મિત્રો અહીંયા ખાસ કરીને તમારી ચોપડીની અંદર આનું સોલ્યુશન તમને મળી જશે અથવા તમારી નવનીતની અંદર પણ મળી જશે, તો તમારે આનો તૈયારી કરવાની છે, જેમાં તફાવત આપવાના છે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા. બીજો તફાવત છે ઓક્સિડેશન પ્રક્રિયા અને રિડક્શન પ્રક્રિયા. મિત્રો આ જે પ્રશ્નો છે તમારી આવનારી બોર્ડની એક્ઝામમાં પણ તમને ઉપયોગી નીવડશે, એટલા માટે આ પ્રશ્નો તૈયાર કરી લેજો, જેથી કરી મિત્રો કોઈ પ્રશ્ન એવો ના રહી જાય કે તમને ન આવડતો હોય. પછી વિઘટન પ્રક્રિયાની સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ શા માટે કહેવાય છે? નેક્સ્ટ તફાવત છે ઉત્પાદકો અને ઉપભોગીઓ. અને પાંચમું છે શા માટે કેટલાક પદાર્થો જૈવ વિઘટનીય હોય છે અને કેટલાક પદાર્થો જૈવ અવિઘટનીય હોય છે, એ સમજૂતી આપવાની છે. હવે આપણે જોવાના છે પ્રશ્ન 2નું અ છે. આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, જે પૈકી કોઈ પણ એક પ્રશ્નના ઉત્તર આપવાનો છે. અહીંયા આપણે દરેકનું સોલ્યુશન જોઈશું મિત્રો, ટૂંકા પ્રશ્નો, ખાલી જગ્યા વિકલ્પોનું, બરાબર. મોટા પ્રશ્ન છે તમારે સોલ્યુશન જાતે કરવાનું છે. પહેલું છે એ અને બી બીકરમાં 25 ml પાણી લીધેલું છે. થોડી માત્રામાં NaOH અને NaClનું અનુક્રમે એ અને બી બીકરમાં ઉમેરવામાં આવ્યા. તો આ અવલોકન કરતાં માલુમ પડ્યું કે બીકર એના દ્રાવણના તાપમાનમાં વધારો થયો જ્યારે બીકર બીના દ્રાવણના તાપમાનમાં ઘટાડો થયો છે. તો નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો અહીંયા મિત્રો આપણો જે જવાબ આવે છે તે છે બી, બીકર એમાં ઉષ્માક્ષેપક જ્યારે બીકર બીમાં ઉષ્માક્ષેપક પ્રક્રિયા થાય છે, બરાબર. એના પછી આપેલ વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરવાની છે.
બીજું છે ચિપ્સ એટલે કે કાતરીના પેકિંગમાં ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા ખાલી જગ્યા નિષ્ક્રિય વાયુ ભરવામાં આવે છે. તો આપણો જવાબ આવશે નાઇટ્રોજન. એના પછી એક બે વાક્યમાં જવાબ આપવાના છે. ત્રીજું છે શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં કયા પદાર્થનો ઉપયોગ થાય છે? તો શ્વેત શ્યામ ફોટોગ્રાફીમાં મિત્રો AgBr કે AgCl પદાર્થનો ઉપયોગ કરે છે. ચોથું છે રાસાયણિક સમીકરણોનું સમતોલિત કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો અહીંયા મિત્રો જે પદ્ધતિ છે CaOS plus H2O L CaOH2 AQ, તો એમાં હીટ એન્ડ ટ્રાયલનો ઉપયોગ થાય છે. અને ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયામાં કઈ ભૌતિક સ્થિતિ દર્શાવે છે? તો જલીય દ્રાવણ હોય છે. હવે આપણે જોવાના છીએ બ, એની અંદર કુલ 5 પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમને જવાબ આપવાનો કહેશે, પરંતુ આપણે જવાબ જોઈએ. પહેલું છે મિત્રો 4 NaS plus O2G અને રાસાયણિક પ્રક્રિયા થઈ 2 Na2OS. પ્રક્રિયામાં ઓક્સિડેશન પામતા અને રિડક્શન પામતા પદાર્થોને ઓળખો. તો અહીંયા મિત્રો આવશે Na oxidation પામે અને O2 છે એ રિડક્શન પામે છે, બરાબર. બીજું છે સમતોલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણોને શા માટે સમતોષિત કરવા જોઈએ? એનો જવાબ મિત્રો આપણે જાતે લખવાનો રહેશે. ત્રીજું છે નીચે દર્શાવેલ રાસાયણિક પ્રક્રિયા માટે સમતોલિત સમીકરણ લખો. તો અહીંયા મિત્રો સોડિયમ પાણી, સોડિયમ પ્લસ પાણી રાસાયણિક પ્રક્રિયા થઈ સોડિયમ હાઇડ્રોક્સાઇડ પ્લસ હાઇડ્રોજન. તો અહીંયા રાસાયણિક મિત્રો આપણે લખીએ સમીકરણ તો 2 NaS plus 2 H2O L રાસાયણિક પ્રક્રિયા થઈ 2 NaOH AQ plus H2 આવશે. હવે એના પછી આપણે જોઈએ કે ભાઈ જ્યારે તમે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડિનના દ્રાવણને મિશ્ર કરો છો ત્યારે કેવા રંગના અવક્ષેપ મળે છે તે પદાર્થનું નામ લખો. તો મિત્રો પીળા રંગના અવક્ષેપ મળે છે અને તે પદાર્થનું નામ છે PbL2. પાંચમું છે એક ચળકતા કથાઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે, તો તે તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગનું સંયોજનનું નામ આપો. તો મિત્રો તત્વ એક્સ એ કોપર Cu છે અને તેને હવામાં ગરમ કરતા તે કાળા રંગનો કોપર ઓક્સાઇડ CuO બને છે. હવે આપણે જોવાના છે પ્રશ્ન 3, એનો મિત્રો અ છે, જેમાં વિકલ્પ સ્વરૂપે પ્રશ્ન આપેલા છે તેની વાત કરીશું. અહીંયા પણ 15 પ્રશ્નમાંથી કોઈ પણ 3 પ્રશ્નો તમને તમારા શિક્ષક આપશે લખવા માટે. પહેલું છે નીચે દર્શાવેલ આહાર શૃંખલામાંથી જો હરણને કાઢી લેવામાં આવે તો શું થશે? તો અહીંયા છે ઘાસ, હરણ અને વાઘ. તો મિત્રો વાઘની સંખ્યા ઘટવા લાગશે અને ઘાસનું પ્રમાણ વધી જશે, બરાબર. હવે આપણે જોઈશું બીજું, ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે મિત્રો તે અવિઘટનીય પદાર્થોમાંથી બનાવાય છે. ત્રીજું, નીચેના પૈકી જૂથ આહાર શૃંખલા રચે છે. તો કઈ જૂથ આહાર શૃંખલા રચે? તો ઘાસ એ બકરી ખાય અને બકરી અને મનુષ્ય, બરાબર. તો આ આહાર શૃંખલા રચાઈ કહેવાય.
ચોથું છે, ઓઝોન સ્તરના ઘટાડાનું મુખ્ય કારણ કયું છે? તો તે છે ક્લોરોફ્લોરોકાર્બન. હવે ખરા ખોટા વિધાનો છે. અહીંયા મિત્રો પાંચમું વિધાન છે કે જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યોને દૂર કરી નાખીએ, મારી નાખીએ, તો તેનાથી નીચેના પોષક સ્તરના બધા જ સજીવો મૃત્યુ પામે છે. તો આ વિધાન સાચું છે. બીજું, ઓઝોન સ્તરના વિઘટનથી હાનિકારક પારજાંબલી કિરણો પૃથ્વીની સપાટી પર પહોંચે છે. તો આ વિધાન સાચું છે. 7, બજારમાં જતી વખતે સામાન માટે કપડાની થેલીઓ લઈ જવી જોઈએ, એ પર્યાવરણીય પ્રયત્નોને હકારાત્મક અભિગમ છે. તો આ વિધાન પણ સાચું છે. 8, અગ્નિશામન એટલે કે માં, બરાબર, જે અગ્નિશામન છે ફાયર એક્સટિંગ્યુશરમાં CFC ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ વિધાન પણ સાચું છે. હવે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. નવમું છે, જૈવ વિઘટનીય દ્રવ્યોના આહાર શૃંખલામાં પ્રવેશથી ખાલી જગ્યા સમસ્યા સર્જાય. તો તે જૈવિક વિશાલનની સમસ્યા સર્જાય. દસમું છે, ખાલી જગ્યા નિવસન તંત્રના સફાઈ કામદારો છે. તો મિત્રો ગીધ અને કાગડો, બરાબર, એ સફાઈ કામદાર છે. એના પછી મિત્રો જોઈશું, ખાસ કરીને ગીધમાં જોઈએ તો ગીધ અને કાગડો આમ તો વિઘટકો છે, એ અપાર્જકો છે. અપાર્જકો નિવસન તંત્રના સફાઈ કામદારો, એમાં મિત્રો ગીધ અને કાગડો બંને આવે. 11માં છે, નિવસન તંત્રમાં ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો સૂર્ય. હવે આપણે એક બે વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો 12મો પ્રશ્ન છે કે બધી આ શૃંખલા ક્લોરોફિલ ધરાવતા સજીવોથી શા માટે શરૂ થાય? તો આપણો જવાબ આવે કે ભાઈ ક્લોરોફિલ ધરાવતા સજીવો સૌર ઉર્જાનું શોષણ કરી તેનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે અને આ કારણે નિવસન તંત્રમાં પોષક સ્ત્રોમાં ઉર્જાના પ્રવાહો ચાલુ રહે છે. 13મું છે, નિવસન તંત્રમાં કુદરતી સફાઈ કામદારો જણાવો. તો મિત્રો આમાં વિઘટકો આવે, તો વિઘટકના ઉદાહરણ જોઈએ તો બેક્ટેરિયા અને ફૂગ, જ્યારે અપમાર્જકો તો એમાં મિત્રો આવશે ઉદાહરણમાં સમડી અને કાગડો. 14મું છે, ઘાસ, હરણ, સિંહ પૈકી કોના દ્વારા સૌથી વધુ ઉર્જા તેના ઉપલા સ્તરના વહન કરવામાં આવે છે? તો આવશે મિત્રો ઘાસ. 15મું છે, પારજાંબલી યુવી જે વિકરણોની અસરથી શાના કેન્સરની શક્યતા છે? તો મિત્રો ચામડીના કેન્સરનો રોગ વધારે થાય છે. હવે આપણે આ વિભાગ બ વિભાગ છે, તેમાં કુલ 10 પ્રશ્નો છે, તેમાં કોઈ પણ 2 પ્રશ્નો લખવાના છે. મિત્રો અહીંયા અલગ અલગ પ્રશ્નો આપેલા છે, એ આપણે તૈયાર કરવાના છે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તમારે એકવાર તમારી પરીક્ષામાં જ્યારે લખવા જાઓ છો તેના પહેલાં પ્રશ્નો તૈયાર કરી લેજો. ખાસ કરીને આવનારી બોર્ડની પરીક્ષામાં પણ મિત્રો તમને આ પ્રશ્નો ખૂબ જ મોસ્ટ આઈએમપી બની રહેશે, એટલા માટે પ્રશ્નોને તૈયાર કર્યા વગર જતા નહીં, બરાબર. પછી ક પ્રશ્ન છે, બરાબર? તો એની અંદર પણ તમને કુલ 5 પ્રશ્ન આપેલા છે. એમાંથી કોઈ પણ એક પ્રશ્ન તમારે તમારા શિક્ષક તમને પૂછવામાં આવશે. એમાં પણ દરેકના 3 ગુણ છે, એટલે કે એક પ્રશ્નનો 3 ગુણ છે. તો અહીંયા મિત્રો તમને કુલ 5 પ્રશ્ન આપેલા છે, તેમાંથી તમારે પાંચે પાંચ પ્રશ્નો આપણે તૈયાર કરી લઈશું, બરાબર? જે વધારે હિતાવહ છે. હવે જો પ્રશ્ન મિત્રો 4નો અ છે, એમાં કુલ 10 પ્રશ્ન આપેલા છે, તેમાંથી કોઈ પણ 2 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. અહીંયા પહેલું છે વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું છે ફેરસ સલ્ફેટનો સ્ફટિક પીળો છે, તો આ વિધાન ખોટું છે. બીજું છે કળી ચૂનાનું રાસાયણિક સૂત્ર CaO calcium oxide છે, તો આ વિધાન સાચું છે. ત્રીજું છે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા સફેદ રંગની રાખ ઉદ્ભવે છે, તો આ વિધાન પણ સાચું છે. 4, સૂર્યપ્રકાશમાં સફેદ સિલ્વર ક્લોરાઇડનું રૂપાંતર રાખોડી રંગના પદાર્થમાં થાય છે, તો આ વિધાન પણ સાચું છે. 5, Zn અને સીયુમાં સીયુ વધુ સક્રિય ધાતુ છે, આ વિધાન ખોટું છે. અને 6, ZnO plus C રાસાયણિક પ્રક્રિયાથી Zn plus સીઓમાં ZnOનું રિડક્શન થાય છે, તો આ વિધાન પણ સાચું બને છે. સાતમું છે 2PbOS plus CS રાસાયણિક પ્રક્રિયાથી 2PbS plus CO2 G પ્રક્રિયામાં કાર્બનનું રિડક્શન થાય છે, તો આ વિધાન સાચું છે. આઠમું છે જ્યારે તેલ અથવા ચરબીનું રિડક્શન થાય છે ત્યારે તે ખોરું ખોરું થાય છે, તો આ વિધાન ખોટું છે. હવે આપણે મિત્રો જોવાના છે એક વાક્ય કે શબ્દમાં જવાબ આપવાના છે. અહીંયા નવમો પ્રશ્ન છે MnO2 plus 4HCl રાસાયણિક પ્રક્રિયા થાય છે અને MnCl2 plus 2H2O plus Cl2માં કયા પદાર્થનું ઓક્સિડેશન થાય છે? તો અહીંયા જે પદાર્થ છે તેમાં મિત્રો આવશે HClનું ઓક્સિડેશન થાય છે. દસમું છે દાણાદાર ઝીંકની મદદથી સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા કયો વાયુ ઉત્પન્ન થાય? તો મિત્રો H2 વાયુ ઉત્પન્ન થશે. હવે અહીંયા તમને મિત્રો પ્રશ્ન 4નો બ છે, એમાં કુલ 5 પ્રશ્નો આપેલા છે, કોઈ પણ એક પ્રશ્નનો જવાબ આપણે લખવાનો છે. તો આપણે અહીંયાથી પાંચે પાંચ પ્રશ્નોને મિત્રો ખાસ કરીને તૈયાર કરવા જરૂરી છે. એના પછી ક છે, એમાં પણ કુલ 5 પ્રશ્ન આપેલા છે, તેમાં મિત્રો તમારે પાંચે પાંચ પ્રશ્નો જે આપેલા છે એનું પણ તમારે તૈયાર કરવા જરૂરી છે. કોઈ પણ એક પ્રશ્ન મિત્રો તમને પૂછવામાં આવશે, જે તમારી આવનારી બોર્ડની એક્ઝામમાં પણ મિત્રો તમને પૂછી શકશે, એટલે માટે આ પાંચે પાંચ પ્રશ્નો તૈયાર કરી લેવા. આશા રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે, અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.